સાંતલપુર ચોવીસ ચોરાળનું નાક લોક ગાયક રમેશભાઈ પરમારના દુઃખદ અવસાન બાદ આજરોજ પાર્થિવ દેહને અગ્નિ સંસ્કાર કર્યો. પાટણ જિલ્લાના સાંતલપુર ચોવીસ ચોરાળનું નાક અને રાહડાના કિંગ તરીકે આગવી ઓળખ ધરાવતા લોકગાયક રમેશભાઈ પરમારનું દુઃખદ અવસાન થતાં સમગ્ર ચોવીસ ચોરાળમાં શોકની લાગણી વ્યાપી હતી. ત્યારે આજ રોજ લોકગાયક રમેશભાઈ પરમારના પાર્થિવ દેહને અગ્નિ સંસ્કાર તેમના માદરે વતન મઢુત્રા ગામ ખાતે કરવામાં આવ્યો છે. અગ્નિ સંસ્કારમાં સાંતલપુર વિસ્તારના સર્વે સમાજના લોકો દુઃખ લાગણી સાથે મોટી સંખ્યામાં હાજરી આપી રમેશભાઈ પરમારને શ્રદ્ધાંજલિ આપી. Story report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
Rameshbhai ચોરાડનું એક રતન કહેવાય છે એને. ચોરાડ વિસ્તારને ખૂબ રાહડા ભજનો જે ભારતી બંગલાનો ગાનાર આજે બંગલો છોડી નીકળી ગયા ત્યારે સમગ્ર ચોરાડ વિસ્તાર, કચ્છ, ગુજરાત, કાઠિયાવાડ જેનું જેનું આપણે ચોરાડ વિસ્તાર જેનું ગર્વ કહી શકીએ એવા રમેશભાઈ આજે વિદાયથી ખૂબ સમગ્ર ચોરાડ પંથકમાં આજે ખૂબ દુઃખની લાગણી છે. વધારે શબ્દો છે રમેશભાઈ પરમાત્મા ખૂબ શાનદાર ટૂંકાળામાં નાની ખૂબ દુનિયાને ભજન રાહડા થકી, પરંપરાગત વાતો થકી ઘણું બધું આપીને ગયા છે. હેમુભાઈ ગઢવીના એમની ખોટ પણ જય માતા.
મારું નામ મહાદેવ આહિર.
મહાદેવજી, આપણે લોક ગાયક કલાકાર રમેશભાઈ પરમાર ગુજરાતના નામ છે રાહડાના, ચોરાડના, એનું જે આજ નિધન થયું છે એના વિશે તમે શું કહેવા માંગો?
એટલે રમેશભાઈ સમગ્ર ગુજરાતનું એક ઘરેણું હતા લોકસંગીતના, અને એવો કોઈ કલાકાર નહીં હોય કે એના રાસડા ગાઈ ગાઈને આગળ નહીં વધી હોય. એક વખતની વાત છે, હું આ લાઈનમાં જ્યારે નવો આવ્યો ત્યારે મારે એક જગ્યાએ એવી ફરમાઈશ હતી કે બળવંતસિંહનું રાહડો ગાવ, મારી પાસે નહોતો. રમેશભાઈને મેં સાડા આઠ વાગે ફોન કર્યો, પોતે જમતા હતા પણ મને રાસડો રખાયો, એટલે એના કોઈ કલાકાર એનું ઋણ નહીં અદા કરી શકે એમ. અને એના વગર સમગ્ર ગુજરાતમાં ખોટ પડી. અને બહેનો દીકરીઓ જે કાંઈ એ વખતમાં ગીત ગાતી હતી એ બધી પોતાના રાગમાં કમ્પોઝિંગ કરી કરી અને રમેશભાઈ આ ગુજરાતમાં લોકસંગીતના પોતે માવતર કહેવાય અને વાગડની ધરતી ઉપર જબરજસ્તનું નામ, એની ખોટ લોકસંગીત ક્ષેત્રે કોઈ વ્યક્તિ પૂરી નહીં કરે.
મારું નામ સુરેશ રાવ.
લોક કલાકાર જે આપણા ગુજરાતના, આપણા ચોરાડના વનવે હાલતા, એના થયું છે, એના વિશે આપ શું કહેવા માંગો?
એક તો ખૂબ મોટા મોટી ચોરાડને નહીં પણ આખા ગુજરાતની છે, કારણ કે હું બે હજાર ત્રણથી અત્યાર સુધી કર્મકાંડ કથાની લાઈનમાં છું. બે હજાર ત્રણથી મને રમેશભાઈનો પરિચય છે. હું કહીશ કે ગામડાની ગામડામાં ના એક એક ઘરોમાંથી જે ગવાતા ગીત રાહાઓ એની સુધી જો કોઈ પહોંચાડનાર હોય, સ્ટેજ સુધી કોઈ પહોંચાડનાર હોય તો એ રમેશ પરમાર છે. આપણી સંસ્કૃતિ શું છે? સંસ્કૃતિ ચોરાડની, વાગડની, કચ્છ કાઠિયાવાડની આપણી સંસ્કૃતિ, આપણી બહેનો જે ખાલી તાળીઓના તાળે જે ગીત ગાતા અને એ ગીતને સંગીતમાં લાયા હોય, સ્ટેજ સુધી જો પહોંચાડ્યા હોય તો પહોંચાડનાર એ રમેશભાઈ પરમાર છે.
અત્યારે પણ કોઈ એવી રાત નથી કે કોઈ એવો કલાકાર ના હોય કે રમેશભાઈ પરમારનો એક રાહડો ગાયા વગર એ રાતના એક દાંડી રસનો પ્રોગ્રામ પૂરો કરી શકે એવા એક કોઈ કલાકાર નથી કે જેને એક પણ એનું લોકગીત કે એક રાહડો એક નાઇટના પ્રોગ્રામમાં એમને ના ગાવો પડે એવો.
પૈસાનું મહત્વ
એટલે બહુ મોટા મોટી ખોટ છે. ખાસ તો સંસ્કૃતિ જાળવી રાખી છે. આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ શું હતી, એ ગીતો શું હતા. નકા અત્યારે આધુનિક યુગના એટલા બધા ગીતો છે કે સવારે આવે ને સાંજે પૂરા થઈ જાય, પણ વર્ષોથી જ ચાલતા, વર્ષોથી ગવાતા એ ગીતને જો સ્ટેજ ઉપર લાવનાર હોય તો એ રમેશભાઈ પરમાર છે.
હા, પૂરા થઈ ગયા.
અને એની જે ખોટ છે એ ખોટ કોઈ પૂર્ણ થઈ શકશે નહીં.
ક્યારે પોલીસ હા.
સ્વયં પોતે રચિતા, લોકગીત પોતે રચતા ઘણા બધા એવા ગીતો છે. જેમણે વાત કરી કવિરાજે કે ભાળવતી બંગલો કોને બનાવ્યો, એ પોતે રચ્યું હતું અને પોતે જ ગાનાર એવા અનેક.
બનાવે.
ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે, ગોરાહરની પાળે, હે, આ બધા જ લોકગીતો પોતે જાતે લખ્યા હતા અને પોતે જ ગાયા હતા. અને સારા એવા સંસ્કૃતમાં આખા પ્રોગ્રામમાં સંગીતની અંદર એનો મેળ કરી, જોડ કરી અને સારી રીતે જો એક આખા જગતને આપ્યું હોય તો આવું ન ભૂતો ન ભવિષ્યથી ન કોઈ કરી શકશે અને ન કોઈ કર્યું છે. બસ આટલું જ. ભગવાનને પ્રાર્થના કરી કે એના આત્માને શાંતિ આપે અને મુક્તિની પ્રાપ્તિ થાય. અસ્તુ.
જય.